શિક્ષણ વિભાગ દ્વારા અગરિયા બાળકો માટે એક પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં સ્કૂલ ઓન રીચ નામનો પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં હરતા ફરતા વાહનો દ્વારા જે વિસ્તારમાં શાળાઓ નથી તે વિસ્તારમાં આ વાહનો ત્યાં પહોંચી જઈને બાળકોને અભ્યાસ કરાવતા હતા. જોકે સમય જતાં આ વાહનોને નુકસાન થતાં આ બસો કાર્યરત નથી, જેથી હાલે આ પ્રોજેક્ટ પર પૂર્ણ વિરામ મુકાઈ ગયેલ છે. આ વાહનોની મરમ્મત માટે ગ્રાન્ટ ફાળવવા માટે રજૂઆત કરવામાં આવેલ છે, જે હજુ સુધી મંજૂર ન થતાં શિક્ષણ વિભાગે ના છૂટકે તેને અભેરાઈએ ચડાવી દેવાની ફરજ પડી છે. આ અંગે પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી વાઘેલાએ Chanchal News સાથે વાત કરી હતી.
મને જણાવતા આનંદ થાય છે કે જે તે વખતે આપણા કચ્છ જિલ્લાના ખાસ કરીને ભચાઉ અને અંજાર વિસ્તારમાં કામ કરતા અગરિયા ના બાળકો માટે આપણે સ્કૂલ ઓન વ્હીલ્સ નામનો જે તે વખતે પ્રોજેક્ટ અમલમાં આવેલો હતો અને એ અંતર્ગત ભચાઉ તાલુકામાં આપણે ત્રણ અને અંજાર તાલુકામાં બે એમ કુલ પાંચ વ્હીકલ આપણે તૈયાર કરવામાં આવેલા, કે જે વ્હીકલ જે રીતે આપણે ટ્રેક્ટર જે અને જેમ ટ્રોલીથી આપણે જોડી શકીએ એ રીતે આપણે એસટી વિભાગની મદદથી મળેલી જે બસ હતી એને આપણે એ રીતે ટેકનોલોજી સજ્જ કરી અને એમાં આપણે એલઈડી પણ ગોઠવવામાં આવેલા હતા અને એ રીતે વિદ્યાર્થીઓ સારી રીતે એમાં અધ્યયન અનુભવ પ્રાપ્ત કરે એ માટે એક વ્યવસ્થા ગોઠવવામાં આવેલી. પરંતુ સમય અનુસાર એમાં મતલબ જે સાધન ગોઠવેલા હતા એની અંદર થોડીક સાધનમાં પણ ખરાબી થઈ અને ઓછામાં પૂરું બિપરજોયનું જે વાવાઝોડું આવ્યું એ વખતે પણ આ બસોને સારું એવું નુકસાન થયેલું છે. એટલે હાલ એ બસો કાર્યરત નથી, પરંતુ એ બસોમાં મરમ્મત માટે અમે અમારી વડી કચેરીને ગાંધીનગર ખાતે પત્ર વ્યવહાર કરેલો છે અને ત્યાંથી એના માટે યોગ્ય ગ્રાન્ટ ફાળવતા આ પ્રોજેક્ટને ફરી પુનઃ શરૂ કરવામાં આવશે.